જો આ હે ને બચું કેવડું મોટું થઈ ગયું જો. આમાં હે ચકલીને બચ્ચા, એમાં જો ચકલી હા ઓલા આખું ઓલું કુસાવનું ભરી દીધું નીકળ્યું. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. વાગવા આવ્યા છે 12 ને હાલો બપોરાની તૈયારી થાય છે, ભેહું નાખી દીધું. અને મમ્મી જો શાક ને એવું લેવા ગઈ, રોટલા તો હું બનાવીને લેતી આવી. હાલો તો રોટલા ઘડાઈ ગયા અને આજ છે ગાંઠિયાનું ને ડુંગળીનું શાક, એટલે મને થોડુંક ઓછું ભાવે. એટલે આપણે ઘરનું ડબલું ભેગા ભેગા લેતા આવ્યા હે કે ભાવે નહીં ને તો ખાવા થાય ઘર. અને આજે અમારે સવારની લાઇટ નથી, કંઈ આવે હવે ખબર નહીં. તો આવી ગયા છે શાક ને બધું લઈને, ડુંગળી ગાંઠિયાનું શાક. અને ચલો હવે જમી લઈ, બપોરા કરી લઈ અને રૂંઢે વ્લોગ કન્ટિન્યુ કર્યો આજ. હાલો તો વાગી ગયા છે 4:30 અને અમારે આજ છે ને સવારની લાઇટ નથી, એટલે આ વ્લોગ છે ને કાલ આવીએ. અને તારીખે 14 અને જો વરસાદ ગાજે છે, જો આમ આદરે થયો છે અને મીંડો ગાજવા એવું છે. જતા આદર થયો. હાલો હે ને આપણે જો ખપારી લઈ લીધી છે ને, જાઉં બર્તન લેવાના ઘર. આ વરસાદ કઈ આવી જાય કઈ નહીં કે નંબરે એકાધી છે ને ભારી ભરી હું બર્તનની, તો થોડાક દિવસ આઘું હાલે. બાકી એનું નહીં કે ના કહેવાય, મંડે આવવાને ના આવે તો ના આવે. મમ્મી જો ખીજાય છે ને મમ્મી હાવ ઘાંઘી વાંઘી થઈ ગઈ છે તો. અને આજે અમે બફાણા હે ભાઈ, આટલા બફાણા ને કે વાત જવા દ્યો. અને લાઇટ નથી, તો હાલો પછી વ્લોગ શૂટ કરી અટાણે હે ને બધું મેલ મૂક મંડી કરવા. તેથી પાસે બિયાણ પડ્યું કે તો અહીં શું પડ્યું?
દેખાતું નથી.
ઓય હા, લેવું તો દેખાતું નથી. આ ડુંગળી ને બધું લેવું જોઈએ જો. અને ફૂલ વરસાદ ગાજે હાવ. જો બૂટ ગરમી એવી થાય છે ને હાવ, આમ ભીની માટીની સુગંધ આવી છે કાં જસ્મીન? હજી થાય વીજળી જામ છે. અને મારે શેરું બહુ જ બે, પણ હાવ જીભડો નીકળી ગયો એનો. ઘડીક વાર બે વાર કડાકા બહુ થયા ને તે હાવ બી ગયો તો પાછો બેસી ગયો. ભેહું બંધાઈ જાય ને તો પછી તબેલામાં બાંધી દે, એટલે પછી બીક નંબરે ન કરી બી હે પાછો.
હાલો તો વાગી ગયા છે સાંજના 7:45 થવા આવ્યા. બસ 7:45 થઈ જ ગયા, 2 મિનિટની વાર છે. અને જો જરાય એવું લાગતું નથી સાંજ પડી ગઈ હોય એવું. મારી મમ્મી એમ કહે કે હલો શું કહે, કંઈક કંઈક કહેતા ખરી, હું ભૂલી ગઈ પાછી, એવું કંઈક થયું. અને જાય જ વરસાદ હે ને જરાક છાંટા નાખીને વયો ગયો, થોડાક છાંટા નાખીને. અને ગાજતો તો તા બહુ જ ન. તો જો કેવું લાગે અંજવાળું અંજવાળું એકદમ, એમ થાય કે ધોરો દી ના હોય જાણી, અને હિયારો હોય ને તો તટાણ હાવ અંધારું થઈ ગયું હોય. એને બદલે જાય જવાનું થયું નથી. આકાશમાં તો પીરું પીરું જો બધું દેખાય, લાઇટ હે ને હા બ્લુ કલરની દેખાય છે જો. હાલો તો જો ભેહું નિર્ણય થઈ ગઈ, મારી રસોઈ બની ગઈ ને બધું હાવ કામ કમ્પ્લીટ થઈ ગયું, હાવ ફ્રી થઈ ગયા. ને મારી મમ્મીઓ દાણા હે કે તો દાણા ખાવા માંડવીના. અને એવું છે બસ. હવે એને કાં તો શોર્ટ વિડીયો બનાવવાનો આજ છે ને મેં વ્લોગ મૂક્યો નથી, આ જે હું બોલું હું ને એ વ્લોગ કાલ આવીએ. અને આજ તારીખ છે 14, કાલ 15 તારીખને આપણે વ્લોગ નાખી દે. આજે અમારે આખો દી લાઇટ નહોતી, હાઈન ટુકડી લાઇટ આવી, દૈણા દૈરા બધું લગભગ કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. માથામાં હેને તેલ નાખલે, વહેલા નેવરા થઈ ગયા હતી. તો એવો કંઈક વિચાર છે. અને કાલ મારે જમવા જવાનું છે. આજનો વ્લોગ બે મિક્સમાં આવીએ. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10:15 અને જો હું તૈયાર થઈ ગઈ, મારે જવું છે ગામમાં જમવા. તો હાલો જયદીપભાઈ મૂકવા આવે છે ને જઈ જવાને ને તે ઉતાવળ જ હોય, ફટાફટ ફટાફટ કરતાં કરતાં ઝટ ઝટ તૈયાર થઈ ગયા છે. અને હાલો જમતા આવી અને કાલનો થોડોક વ્લોગ ઉતાર્યો હતો ને પછી આગળ આપણે આગળ જ મૂકી દે, હું પછી જ આ વ્લોગ મૂકી.
હાલો વળી તાપ કરી આવું અને થોડાક લાકડા જાડા લઈ લઉં, બાકી છે ને પરવે હોરે જે ક્યાં જપાતું નથી, પણ થોડાક જાડા લઈ લઉં.
હા, અને હાલો જમતા આવી, તમે શું કહે બનાવી લીધું એમ તો રોટલી મેં બનાવી નાખી હવારી ભેગી બપોરની.
હાલે હવે.
પછી વ્લોગ કન્ટિન્યુ કરી. હાલો તો વાગી ગયા છે 2 અને આપણે જમીન આવતા રહ્યા. અમે જો અમારા જયદીપભાઈ છે ને ત્યાંથી ચકલી ઘર લઈ આવ્યો સુરેશભાઈ ત્યાંથી. જો કેવા મસ્તીના હે, આપણે હે ને તબેલામાં રાખી દે. આપણે આવા ઘર હે ચકલી ને જસ્મીન જો દાંત કાઢે સમોસા ખાતો ખાતો ને જા આવા છે ચકલી ઘર કેવા મસ્ત હે. અને આમ ભાઈ આદર થયો એમ થાય કે આઘણી મેં આવી જાય. હજી બસ અમે હે ને જમીન પૂગ્યા જ છે, એટલી વાર થઈ 5 મિનિટ. હા, ભટકાતો જાય બોલો. એને બધા હાથની અંદરમાં હુતા હતા, આઘણી આવી નું ઉઠી ગયા બધા બોલો. ને જાય માથે છાંયો કરી દીધો હે, જ્યાં આદર થયો દેખાય આમ આદર થયો જતા એમ થાય કે મને વરસાદ હે જ. શેરું એ શેરું તું નાયું? જો શેરું નાયું એટલા મેં એને પાણી નાખી દઈ એટલે એ પડ્યો રહી એમાં ટાઢા રેકમાં તો અફેતા જો. અને એ માથે બાંધી દીધું હે. જો વરસાદ એ નહીં આ જા વાદળો એમ.
જો આમ ગાજે હે વરસાદ જો, અને વીજળી થાય હે. જો છાંટા ચાલુ થયા, મોટા મોટા છાંટા આવે, વળી આવે ને વળી વે જાય એવું હે. શેરું મમ્મી હજી એમ કે બહુ નહીં, આમ કઈ નથી જો.
ના ના, હામે હામે આમ ઓલા.
આમથી વારો લેતા આવે હે, લગભગ કાટકોલામાં વરસાદ હે. આમ જો આમ એ ઓહો ઊભી વીજળી થાય જો આમ તો. જો આપણે એટલું હે ને લુગડું હતું ને તે ખારિયું ઢાંક્યું. જસ્મીન જો શેરવા કરી ગયો ને મને હાવ છીકું ઉપર છીકું આવે છે, એટલી છીકું આવે ને વાત જવા દે. શરદી થઈ ગઈ છે આપણે. આવીએ જસ્મીન, શું થાય? આવીએ લગભગ તો. તમે સમોસા ખાધા? સરસ. અમારા નીતાબેન ને કઈ હક થતું નથી. એ જો ઢાકે હે કાગળ. તો ચકલિયું હે ને ધીરે ધીરે એવાણિયું થઈ જાય ઘરમાં. બધા વાઈટ જોઈને બેઠા, વરસાદ નહીં હાવ. જયદીપ તો ખાસ ના પાડે નહીં તો ખાસ વાઈટ જોઈને બેઠા. 3 વાગી ગયા હે અને નીંદર આવતી નથી. કાં જસ્મીન? શેરું ઉપર જોઈને કેતા આવશે કે નહીં વરસાદ? તો જોવે એને બીક લાગે એટલે ઈ મોરથી જોઈ લે કે વીજળી કે નથી થતી ને. રેવા દે જસ્મીન, બીવરાઈમાં જસ્મીન તાળી ઉપાડે ને બોલી ચકલી બીજા. શેરું જો લપાઈ ગયો, દેખાતોય નથી. પણ અહીંયા માથે હે ને ઓલું લુગડું એટલે વાંધો નહીં આવે છે. જ્યાં ધીરે ધીરે મંડાણો હે, હવે કેવોક આવે ખબર. એ ડરપોક, ઉમ તો કોક આવે તો બધાને બીવરાવતો હો. હે હું વાંધો શેરું? હવે બધી બીક લાગે. લપાઈ ગયો જતા ઈ પાણી જરાય વરસાદ નથી આવતો એને. જા ઓલું આ હે ને માથે એટલે. તો જો હે ને બહુ જ નો ગાજે એટલે શેરું લેવો જો હે, એને બહુ જ બીક લાગે, નકર એને શું કહેવાય પછી ધ્રુજવા માંડીએ પાછો ઈ. તો જો જસ્મીન એને લઈ લઈએ, હજી બહુ એટલો બધો વરસાદ નથી આવતો ને તા ક્યાં તરત ઊભો થઈ ગયો, એને ખબર પડી ગઈ કે મને આગળ અંદર લઈ જાય. માતાજી ભેહું બાંધી પણ અહીં બાંધી દે. અહીંયા બરેકમાં ઓલા ને આમ હાકર આડી જાય છે. જો જો એ જસ્મીન કે કેમ જાણે ભેહું
તો આડો વરસાદ વરસે.
ઈ તો પવન હોય હમણાં વરસાદ. જસ્મીન ન્યા નથી આવતો ઈ જસ્મીન તો જો. અને આને હાવ ધ્રુજારી ઉપડી ગઈ કમકમાટી. એ તેરું એટલું બધું ન બીવાય. શેરું હા હજી જોવે છે એમનું આમ. બહુ તો નથી આમણું, પણ હવે શું થાય, આ વરસાદ આમ બહુ વરસે છે. જો આમ કયું ન વરસે. શેરું મૂકી દે.
ડાયો છે કાં શેરું? બીક લાગતી હતી? જો બધા હમણાં ભાગી ગયા, હું ને શેરું બે વૈતા. જ્યાં આમે વીજળી થવા માંડી હવે તા. હાલો તો વાગી ગયા છે 3:30 અને આપણે ચોકલેટ ખાઈ નાખી, કારણ કે આપણે ચાનું બંધાણ છે નહીં. જમવા ગયા હતા ને તો જોઈએ ચોકલેટ આવી છે ને જસ્મીનભાઈ એક ખાઈ ગયો અને હાલો એક આપણે ચોકલેટ ખાઈ લઈને જો ધીરે ધીરે હજી એમનો વરસાદ ચાલુ જ છે. મસ્ત હે ને ઠંડી થઈ ગઈ ચોકલેટ. આપણે હે ને એટલી જ કેપેસિટી છે ચોકલેટની. આપણે આખી ચોકલેટ ના ખાઈ શકીએ, મોટી આવે ને આવડી હોય ને જ ખાઈ શકીએ. હાલો તો વાગી ગયા છે 4:30 અને આપણે હે ને ઘડીક વાર હુઈ ગયા હતા. અડધી કલાકે નથી નીંદર આવી, જરીક ઝોલું કર્યું, ખાલી થોડીક વાર ઝોલું, મજા આવી ગઈ છે. હા, વરસાદ પડ્યો ને તે ગરમીના હમણાં બફાણા બહુ ને. તો હાલો હે ને બે દીનો થોડો થોડો વ્લોગ હે એ ભેગો કરીને મૂકી દે ને આ સાથે વ્લોગનો કરી દે એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.